શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા એક કોન્ટ્રાક્ટરે લોન મેળવવા રૂપિયા 40 લાખ ખર્ચ્યા છતાં કામ ન થતા કોન્ટ્રાક્ટરે પોતાના ઘરે ગળાફાંસો ખાઈ આપઘાત પહોરી લીધો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ આનંદનગર ડબલ થાંભલા પાસે આવેલ મફતનગરમાં રહેતા અને કોન્ટ્રાક્ટનું કામ કરતા પ્રવીણભાઈ ઉર્ફે પ્રકાશ દેવજીભાઈ સાગઠિયાને બાંધકામ માટે નાણાંની જરૂર પડતા તેમણે રાજુ ટીડાભાઈ સોલંકી, મેહુલ ભરતભાઈ મકવાણા સાથે મોટી રકમની લોન કરી આપવાની સમજૂતી કરી હતી અને તે માટે તેમણે રૂપિયા 40 લાખ આપ્યા હતા. બંને શખ્સોએ લોન મંજૂર નહીં કરાવી રાજુભાઈ સોલંકી સાથે છેતરપિંડી આચરી હતી. આ ઉપરાંત ઊંચા વ્યાજે લીધેલા પૈસા પરત આપવા લોકો દબાણ કરી રહ્યા હોય પ્રવીણભાઈને લાગી આવતા ગત સાંજના સુમારે પોતાના ઘરે જાતે ગળાફાંસો ખાઈ આપઘાત પહોરી લીધો હતો. બનાવ અંગે મૃતક પ્રવીણભાઈના પત્ની હંસાબેન સાગઠિયાએ તેમના પતિને મરવા મજબૂર કરવા બદલ રાજુ ટીડાભાઈ સોલંકી, મેહુલ ભરતભાઈ મકવાણા, ગૌતમ મેર અને દીપક ગેરેજવાળા વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
હંસાબેન પ્રવીણભાઈ સાગઠિયા, મારા પતિ, તેમનું નામ પ્રવીણભાઈ દેવજીભાઈ સાગઠિયા. 1.5 લાખની લાલચ આપી હતી કે 1.5 કરોડની લોન કરી દઈશું તમને. અને પછી એ લોકોએ એમ કીધું કે મને 40 લાખ આપો તો હું તમને 1.5 કરોડની લોન કરી દઉં. તો એમને 40 લાખ આપ્યા, કટકે કટકે 10 લાખ ને 5 લાખ ને 3 લાખ ને એમ કરીને 40 લાખ આપ્યા. અમારા ઘરેણાં બધા બેંકમાં મૂક્યા અને એણે પૈસા એને આપ્યા. પછી એણે એવું કીધું કે તમારી લોનની પ્રોસેસ થતી નથી, એટલે હવે હું તમને તમારા પૈસા 23 લાખ જ પાછા આપીશ. એમાં એણે લખાણ કર્યું હતું. પછી એ લોકોએ કાલે 28 તારીખે એમ કીધું હતું કે 10 લાખ લઈ જાયજો. કાલે લેવા ગયા એટલે એ લોકોએ એવું કીધું કે પૈસા નથી, એટલે ઘરે આવી અને ગળા ફાંસો ખાઈ ગયા.
આપ જે બનાવમાં એ અનુસંધાને પોલીસ દ્વારા જે ફરિયાદ લેવામાં આવેલી છે, જેમાં જે મરણ જનાર જે છે તેણે રાજુભાઈ અને મેહુલભાઈ પાસેથી તેઓને 40 લાખ રૂપિયા આપેલા અને મોટી લોન કરી દેવાની વાત કરેલી. ઘણા દિવસો થઈ ગયેલા છતાં જે મરણ જનારને લોન બી નહોતી મળતી અને આજે રાજુભાઈ અને મેહુલભાઈ દ્વારા 40 લાખ રૂપિયા બી પરત આપવાની બી આનાકાની કરેલી અને આપ્યા નહીં હતા. જેથી જે આ જે મરણ જનારને મનમાં લાગી આવ્યું કે હું દેવામાં ડૂબી ગયો છું, જેથી તેણે પંખા ઉપર દોરી બાંધી અને સુસાઇડ કરેલું છે. પોલીસ દ્વારા તેઓની સુસાઇડ not બી કબજે કરવામાં આવેલા છે અને જેમાં ગૌતમભાઈ અને દીપક કરીને બે બી નામ ખુલેલા છે. આમ જે ફરિયાદીની ફરિયાદ આધારે જે ચાર ઈસમ જે છે, રાજુભાઈ, મેહુલભાઈ, ગૌતમભાઈ અને દીપકભાઈ, તેના વિરુદ્ધ આપઘાતનું દુષ્પ્રેરણની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલા છે.